જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું રતાળુની વેફર. એના માટે આપણે રતાળુને જો આવા છોલી લીધા છે, કટકા કરી લીધા છે નાના નાના, લાંબી વેફર કરવી હોય તો. પહેલાં છોલીને નથી રાખવા, નહીંતર કાળા પડી જશે. તરત જ જો આપણે કરવી હોય ત્યારે જ છોલવાના છે. ધોઈ એકદમ માટીવાળા હોય એટલે ધોઈને છોલી નાખવાના છે. તેલ ગરમ મૂકી દીધું છે, આપણે વેફર પાડશું હવે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે વેફર પાડી લેશું. ડાયરેક્ટ તેલમાં જ પાડવાની છે. તેલ એકદમ ફાસ્ટ નથી કરવાનું, નહીંતર લાલ થઈ જશે. મીડિયમ રાખવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર રાખશું તો લાલ નહીં થાય, નહીંતર રતાળુની વેફર તરત લાલ થઈ જાય છે. ફ્લેમનું ખાસ ધ્યાન રાખવાનું છે. તળાઈ ગઈ છે, કાઢી લેશું. બીજી પાછી તળી લેશું, પાડી લેશું. બીજી પાડી લીધી છે, ફેરવી લેશું.
જો વધુ ક્વોન્ટિટીમાં કરતા હોય તો સક્કરિયા આપણે રતાળું છોલતું જવાનું ને કરતા જવાનું છે, વધારે છોલીને નથી રાખવાના, નહીંતર કાળા પડી જશે અને વેફર પણ સારી નહીં થાય, વેફરનો કલર એ ડલ થશે. થઈ ગઈ છે, કાઢી લેશું. આ રીતે બધી તરી લેશું. હવે આ ક્રિસ્પી વેફર આપણી તૈયાર છે. જો એકદમ ક્રિસ્પી સરસ થઈ છે. આવી ગોળ પણ તરી શકીએ મોટા રતાળું લઈને. હવે હમણાં આમાં આપણે સિંધાલું અને ચટણી પાવડર મિક્સ કરશું. મરી મીઠું પણ નાખી શકાય. અડધી ચમચી ચટણી અને અડધી ચમચી સિંધાલું પાવડર નાખી અને સરખું મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગઈ છે, સર્વ કરી દેશું હવે. તો તૈયાર છે આપણી રતાળુની વેફર. ફરાળમાં એકદમ ઉપયોગી થશે. બહુ સરસ લાગે છે, સેજ સ્વીટર ટેસ્ટ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.